પહોંચ્યા જ નથી તો ઉગરાણી ખેડૂત પાસે શું કામ ઉઘરાણીની નોટિસ ગામડે ગામડે પધરાવી દીધી છે મન પૈસા તમારા મંત્રી ખાઈ ગયા છે તો મંત્રીની મિલકત આજ દિવસ સુધી જપ્ત કેમ નથી કરી કરોડો રૂપિયા મંડળીના મંત્રી બેંકના ચેરમેન અને બેંકના કરતા હર્તાઓ ખાઈ ગયા એની એક નૈયા પાચ્યાની મિલકત પણ કબજે લેવામાં નથી આવી આજ દિવસ સુધી તમારી પાસેથી માગે છે ખેડૂત પાસેથી પૈસા માગે છે કે લાવો પૈસા બેંકના ભરો જે પૈસા હાથમાં જ નથી આવ્યા એ પૈસા દેવાના હું કામ અને લઈ ગયો છે એને કોઈ પૂછવા વાળું નથી મંડળીના મંત્રી તો આજે તે ભાજપના ખોળામાં બેસીને બિંદાસ ફરે છે અને ગામના માણસો દવા પી જવી પડી આત્મહત્યા તો એને કરી છે કિરીટ પટેલે ક્યાં દવા પીવાની જરૂર છે દવા તો આ ગામના માણસો પી ગયા દવા તો એને પીવાની જરૂર નથી ગામ પી ગયું દવા બે જણા ગુજરી ગયા આ મંડળીના કૌભાંડમાં ને ભાઈ તમે આ વખતે કરો ચૂંટણીમાં વ્યવસ્થિત મતદાન પછી હું કઈ છે ને જે કહેવા જેવું હશે બધું હું દવા પી જાઉં કે ઝેર પી જઈશ ભાષણ માં સારું લાગે વાંદરવડ ગામમાં એક ભાઈ દવા પી ગયા તમારા ગામમાં એક ભાઈ આત્મહત્યા કરી લીધી બે વ્યક્તિ આત્મહત્યા કરી લીધી એ પાપ કોનું છે અમારા ગામમાં અનિલભાઈ બસુભાઈ શેલડિયા એને હાર્ટ એટેક આવ્યો હતો સહકારી મંડળી બાબત થી એને છાપણ માં પૈસા મુકાતા તો એ મને કાયમ કેતા કું આપડા દૂધ ની ડેરી દેવા હતા ને તો બે હતા મને કાયમ પૂછતા કે ભાઈ આપડે મંડળી નું શું થાય વકીલ ફકીર ગોતો કઈ પૈસા નો કઈક કરો પ્રેશર હેટેક હુમલો આવી ગયો હતો આ ભાઈ એમ હતું આ ભાઈ અમે બહુ મહેનત કરી ની આ ભાઈ ને ચાલે તાળી દવાખાને લઈ ગયા એટલે તાકતાળી સારવાર થઈ ગઈ આ ભાઈ ને જ ઉડી ગયો હતો અમારે એ ભાઈ એ કહો પેલું અમારી ભાઈ ઓફ થઈ જાય એની બહેરા વિસકડા અગિયાર અગિયાર બાર બાર દિવસ આવડા પહેલા એને કોઈ ન દેખાણું દેખાડું અમારી બાજુ એના આવડા દેખાણ અમારી બાજુ રોવે એના આવડા ન દેખાડા એટલે આને છે ને કિરીટ પટેલ હું સાથે ઠોકીંગ કરું છું અસલ ખેડૂત ના દીકરા હોય ને તો એને છે ને હવે ગયો તમારા પૈસા નો ગમે શકે સમજી માં ફોન કરી કઈ દીધો કે અમારા પૈસા ગયા છે ને એનો વોટ તમે નાખો એને હરાવો કિરીટ પટેલ ને એને જુનાગઢ જિલ્લામાં ત્યાં કાઢી નાખો વિસાવદર તાલુકો ભેસાણ તાલુકો અને જુનાગઢ ગ્રામ વિસ્તારના તમામ લોકો ને ઉકેલ મેં હોળી ગુજારી કર્યો અમારા સહકારી મંડળીનો પ્રશ્ન તમે ઉકેલો કે એનું કઈ ન થાય ભોપાથી ક્યાં પાત્રી લાખ નું ધિરાણ સહકારી ખાતર જાહેર થઈ છે એનો તું ભેગો કેસ કરાય છે કેસ કરવા શેરમેન પહોંચે છે એ ધારે બધું કરી રહ્યા છે પટેલ ખોટા આહુડા પાડે તો હાચા આહુડા જેના પીડ્યા હોય એને દુઃખ તો લાગે જ ને આ ગામમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના કૌભાંડના કારણે માણા મરી ગયા છે માણસ મરી ગયા કૌભાંડ કર્યું ભાજપના માણસોએ જૂનાગઢ જિલ્લા સહકારી બેંકે અને માણસ આ દમમાં મરી ગયા એના ઘરવાળા નહીં રોતા હોય કિરીપ પટેલ અત્યારે મગરના આંસુ પાડે છે ભીડ આવી ગયા બીક લાગી ગઈ હારી જવાના છે એટલે રોવું આવ્યું તો પહેલાં આ બધા ખેડૂતોની વેદના નહોતી દેખાતી અને હજુ દેખાતી હોય તો હજુ સરકારમાં એ જ છે હજુ ભાજપની સરકાર છે કેમ ન્યાય નિર્ણય નથી કરતા એટલે મારી આપ સૌ દોસ્તોને વિનંતી છે કે દોસ્તો આપણે સૌએ આજુબાજુના બધા ગામમાં જાગૃત બનીને લોકોને ફોન કરીને સંદેશો આપીને સમાચાર આપીને બધાને એટલું કહેવાનું છે કે આ વખતે તક ચૂકવા જેવી નથી આ વખતે